શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. આગળના અધ્યાયમાં આપણે જોઈ ગયા કે દક્ષે શોકવશ થઈને નારદ મુનિને શ્રાપ આપ્યો. નારદ મુનિ પણ એ શ્રાપને ચૂપચાપ ગ્રહણ કરી લીધો. આ જ સમયે બ્રહ્માજી દક્ષના આ વર્તાવને જોઈને ત્યાં જઈ પહોંચ્યા અને દક્ષને શાંત કરી એને સાંત્વના આપી, તેમજ નારદ મુનિની સાથે સુંદર સ્નેહ સંબંધ સ્થાપિત કર્યો. કારણ નારદ મુનિ અને દક્ષ બંને બ્રહ્માજીના જ પુત્રો છે. નારદ મુનિ મુનિઓમાં શ્રેષ્ઠ અને સંપૂર્ણ દેવોના પ્રિય છે. આથી બ્રહ્માજીએ બહુ પ્રેમથી નારદ મુનિને આશ્વાસન દઈને પુનઃ પોતાને સ્થાને આવી ગયા. ત્યારબાદ પ્રજાપતિ દક્ષે બ્રહ્માજીની આજ્ઞા અનુસાર પોતાની પત્નીના ગર્ભથી 60 સુંદર કન્યાઓને જન્મ આપ્યો. ત્યારબાદ દક્ષે પોતાની 10 કન્યા વિધિપૂર્વક ધર્મ સાથે પરણાવી દીધી. દક્ષની 13 કન્યાઓના વિવાહ કશ્યપ મુનિ સાથે કરાવ્યા અને 27 કન્યાઓના લગ્ન ચંદ્રમા સાથે કરી દીધા. બહુપુત્ર અંગીરા અને કૃશાશ્વને દક્ષે એમની બે બે કન્યાઓ આપી દીધી અને બાકીની 4 કન્યાઓના વિવાહ અરિષ્ટ નેમિની સાથે કરાવી દીધા. આ સર્વની સંતાન પરંપરાથી ત્રણેય લોકો ભરેલા પડ્યા છે. એનો એટલો વિસ્તાર છે કે એનું વર્ણન કરી શકાતું નથી. કોઈ કોઈ લોકો શિવા અથવા સતીને દક્ષની મોટી પુત્રી કહે છે, કેટલાક લોકો એને વચલી પુત્રી કહે છે અને કેટલાક લોકો એને સૌથી નાની કન્યા માને છે. કલ્પભેદને કારણે આ ત્રણેય મતો સાચા છે. પુત્ર અને પુત્રીઓની ઉત્પત્તિ થયા બાદ પત્ની સહિત પ્રજાપતિએ બહુ જ પ્રેમથી મનમાં ને મનમાં જગદંબિકાનું ધ્યાન કર્યું. સાથે જ ગદગદ વાણીથી પ્રેમપૂર્વક એમની સ્તુતિ પણ કરી. વારંવાર હાથની અંજલિ કરીને તેમજ નમસ્કાર કરીને વિનંતી ભર્યા શબ્દોથી દેવીને મસ્તક નમાવતા હતા. આથી દેવી શિવા સંતુષ્ટ થઈ ગયા. દેવી શિવાએ પોતે આપેલા વરદાનની પૂર્તિ માટે મનમાં ને મનમાં એ જ વિચાર કર્યો કે હવે હું વીરિણીના ગર્ભથી અવતાર લઉં.
આવો વિચાર કર્યા બાદ જગદંબા દક્ષના હૃદયમાં નિવાસ કરવા લાગ્યા. આ સમયે વૃક્ષોની શોભા વધી ગઈ હતી. ઉત્તમ મુહૂર્ત જોઈને દક્ષે પોતાની પત્નીમાં પ્રસન્નતાપૂર્વક ગર્ભાધાન કર્યું. તે સમયે દયાળુ શિવા દક્ષ પત્નીના ચિત્તમાં નિવાસ કરવા લાગ્યા અને એમનામાં ગર્ભધારણના બધા જ ચિહ્નો પ્રગટ થઈ ગયા. એ અવસ્થામાં દક્ષ પત્ની વીરિણીની શોભા વધી ગઈ અને એના ચિત્તમાં અધિક હર્ષ છવાઈ ગયો. ભગવતી શિવાના નિવાસના પ્રભાવથી વીરિણી મહામંગલ રૂપિણી થઈ ગઈ. દક્ષે પોતાના કુલ સંપ્રદાય, વેદ જ્ઞાન અને હાર્દિક ઉત્સાહ પ્રમાણે પ્રસન્નતાપૂર્વક પુંસવન વગેરે સંસ્કાર સંબંધી શ્રેષ્ઠ ક્રિયાઓ સંપન્ન કરી અને એ કર્મોના અનુષ્ઠાન સમયે મહાન ઉત્સવ ઉજવવામાં આવ્યો. પ્રજાપતિ દક્ષે બ્રાહ્મણોને એમની ઈચ્છા અનુસાર ધન આપ્યું. આ અવસર પર વીરિણીના ગર્ભમાં દેવીનો નિવાસ થયો એવું જાણીને શ્રી હરિ વિષ્ણુ વગેરે સર્વ દેવતાઓને ખૂબ જ પ્રસન્નતા થઈ. દરેક દેવોએ ત્યાં જઈને જગદંબાની સ્તુતિ કરી અને સમસ્ત લોકોનો ઉપકાર કરનારી દેવી શિવાને વારંવાર પ્રણામ કર્યા. સર્વ દેવી દેવતા પ્રસન્ન ચિત્ત થઈને દક્ષ પ્રજાપતિ અને વીરિણીની ભારે પ્રશંસા કરીને પોતપોતાને સ્થાને જતા રહ્યા. આમ 9 મહિના વીતી ગયા. ત્યારબાદ લૌકિક ગતિનો નિર્વાહ કરાવીને 10મો મહિનો પૂર્ણ થયો ત્યારે ચંદ્રમા વગેરે ગ્રહો તથા તારાઓની અનુકૂળતાથી યુક્ત સુખદ મુહૂર્તમાં દેવી શિવા શીઘ્ર જ પોતાની માતા સામે પ્રગટ થઈ ગયા. એમના અવતાર લેતાની સાથે જ પ્રજાપતિ દક્ષ બહુ પ્રસન્ન થયા. એમને મહાન તેજથી દેદીપ્યમાન જોઈને દક્ષના મનમાં વિશ્વાસ થઈ ગયો કે સાક્ષાત શિવાદેવી જ મારી પુત્રીના રૂપે પ્રગટ થયા છે. આ સમયે આકાશમાંથી ફૂલોની વર્ષા થવા લાગી અને મેઘ જળ વરસાવા લાગ્યા. સતીના જન્મ સાથે જ સંપૂર્ણ દિશાઓમાં તત્કાળ શાંતિ છવાઈ ગઈ. દેવતાઓ આકાશમાં ઊભા રહીને માંગલિક વાજા વગાડવા લાગ્યા. અગ્નિશાળાઓના હોલવાયેલા અગ્નિ આપોઆપ પ્રજ્વલિત થઈ ગયા.
વીરિણીના ગર્ભથી સાક્ષાત જગદંબાને પ્રગટ થયેલા જોઈ દક્ષે બંને હાથ જોડી નમસ્કાર કર્યા અને બહુ ભક્તિભાવથી એમની બહુ જ મોટી સુંદર સ્તુતિ કરી. બુદ્ધિમાન દક્ષની સ્તુતિ સાંભળીને જગન્માતા શિવા દક્ષને કહેવા લાગ્યા, હે પ્રજાપતે, તમે પહેલાં પુત્રી રૂપે મને પ્રાપ્ત કરવા માટે મારી આરાધના કરી હતી, તે તમારો મનોરથ સિદ્ધ થઈ ગયો છે અને તમને એ તપસ્યાનું ફળ મળ્યું છે. આ પ્રમાણે દક્ષને કહીને દેવીએ પોતાની માયાથી શિશુરૂપ ધારણ કરી લીધું અને શૈશવ ભાવ પ્રગટ કરતા કરતા દેવી શિવાએ રડવું શરૂ કર્યું. એ બાલિકાનું રડવું સાંભળીને બધી સ્ત્રીઓ તથા દાસીઓ બહુ વેગથી પ્રસન્નતાપૂર્વક ત્યાં આવી પહોંચી. પુત્રીનું અલૌકિક રૂપ જોઈને બધી સ્ત્રીઓને બહુ જ હર્ષ થયો. નગરના સૌ જનો એ સમયે જય જયકાર કરવા લાગ્યા. ગીત અને વાદ્યો સાથે બહુ મોટો ભારે ઉત્સવ થવા લાગ્યો. પુત્રીનું મનોહર મુખ જોઈને સૌને ખૂબ જ પ્રસન્નતા થઈ. દક્ષ પ્રજાપતિએ વૈદિક અને કુલોચિત આચારનું વિધિપૂર્વક અનુષ્ઠાન કર્યું. બ્રાહ્મણોને દાન આપ્યું, બીજાઓને પણ ધન વહેંચ્યું. બધી બાજુ યથોચિત ગાન અને નૃત્ય થવા લાગ્યા. વિવિધ પ્રકારના મંગલ કૃત્યોની સાથે ઘણા વાજા વાગવા લાગ્યા. આ સમયે દક્ષ પ્રજાપતિ સમસ્ત સદ્ગુણોની સત્તાથી પ્રશંસિત થનારી પોતાની પુત્રીનું નામ પ્રસન્નતાપૂર્વક ઉમા રાખ્યું. ત્યાર પછી સંસારમાં લોકો તરફથી એના બીજા નામો પણ પ્રચલિત કરવામાં આવ્યા, જે બધા મહાન મંગલદાયક અને વિશેષતઃ સમસ્ત દુઃખોનો નાશ કરનારા છે. વીરિણી અને મહાત્મા દક્ષ પોતાની પુત્રીનું પાલન કરવા લાગ્યા અને એ શુક્લ પક્ષની ચંદ્રકલાની જેમ દિવસે દિવસે મોટી થવા લાગી. બાલ્યાવસ્થામાં ઉત્તમો ઉત્તમ ગુણ એમાં એવી રીતે પ્રવેશવા લાગ્યા જેવી રીતે શુક્લ પક્ષના બાળચંદ્રમામાં પણ સમસ્ત મનોહારિણી કલાઓ પ્રવિષ્ટ થઈ જાય છે. દક્ષ કન્યા સતી સખીઓ વચ્ચે બેઠી બેઠી જ્યારે પોતાના ભાવમાં નિમગ્ન થતી હતી ત્યારે વારંવાર ભગવાન શિવની મૂર્તિનું ચિત્રણ કરવા લાગતી. મંગલમયી સતી જ્યારે બાલ્યોચિત સુંદર ગીત ગાતી ત્યારે ત્યારે શિવનું સ્મરણ કર્યા કરતી. ઓમ શિવાય નમઃ, ઓમ મહેશ્વરાય નમઃ, ઓમ પિનાકિને નમઃ.